પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં દિલ્હી ખાતેથી નેશનલ હેલ્થ વિભાગમાંથી ઉચ્ચ અધિકારીઓ મુલાકાત લીધી હતી. આ અધિકારીઓએ હોસ્પિટલમાં વિવિધ વિભાગની મુલાકાત લીધી હતી, ત્યારે હોસ્પિટલની કામગીરી બિરદાવી હતી.
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દિલ્હીથી નેશનલ હેલ્થ ઓથોરિટીમાંથી જોઈન્ટ ડાયરેક્ટર કક્ષાના એક અધિકારી ગઈકાલે રવિવારે આવેલા હતા અને એ ડિજિટલ મિશન અંતર્ગત ઈ હોસ્પિટલ જે સોફ્ટવેર ચાલુ કરવામાં આવેલો છે એની કામગીરીની સમીક્ષા કરવા માટે આવેલા હતા. એ સાહેબે આવી અને આ ઈ હોસ્પિટલ સોફ્ટવેરના કામની સમીક્ષા કરેલી અને તેમાં આવતી અડચણો કઈ રીતે દૂર કરી શકાય તે અંગે માર્ગદર્શન આપેલું હતું અને તેઓએ પોરબંદરની કામગીરીને બિરદાવી હતી. આ કામગીરી પોરબંદરના જિલ્લા લેવલે ખૂબ સારી થાય છે.